રસિકો યુવા વર્ગને ક્રિકેટની રમતમાં આગળ આવી Jambusar નું નામ રોશન કરે તે હેતુથી અને પરિવાર મુજબ Jambusar દ્વારા તાલુકાના મુહાપુરા રોડ ગ્રીન હરિયાળા મેદાનના જ્યારે ટફ વિકેટ સાથે ક્રિકેટ ગ્રાઉન્ડ ઉદઘાટન સમારોહ કોચ મહેંદી શેખના અધ્યક્ષના સ્થાને યોજાયો હતો, જેમાં ઉપપ્રમુખ બીસીએ ઇસ્માઇલ મુબારક કોરવાલા અને અબ્દુલ કામકી, રણજી પ્લેયર લુકમાન અને સાહેબોપરિયા સહિત ઉપસ્થિત હતા. અને જ્યારે મહેમાનો Jambusar ના ક્રિકેટ પ્રેમી યુવાનો માટે ધન ધન પરિવાર બનાવવામાં આવેલ ગ્રાઉન્ડ, જ્યાંથી Jambusar તાલુકા સહિત ભરૂચના યુવાનો આ ગ્રાઉન્ડ ઉપર રમત રમી.
ફ્રેન્ડ્સ, ક્રિકેટનું ગ્રાઉન્ડનું ઓપનિંગ છે એટલે ક્રિકેટને લગતી થોડી વાત. મારું નામ ઇસ્માઇલ મતાદાર છે, Vice President, Bharuch Cricket Association. આજરોજ Jambusar ની અંદર એક સુંદર મજાનું ગ્રાઉન્ડ ડેન્ડેન ફેમિલી તરફથી જે આકાર પામ્યું છે, એના ઉદ્ઘાટન પ્રસંગે મને આમંત્રણ આપ્યો અ, એ બદલ સૌ પ્રથમ તેમનો ખૂબ ખૂબ આભાર. પહેલી નજરે આ ગ્રાઉન્ડ આંખમાં મારા વસી ગયું છે, કેમ કે જિલ્લામાં એવા ગણ્યા ગાંઠિયા અમુક ગ્રાઉન્ડો છે, જે લશ ગ્રીન ગ્રાઉન્ડ છે તેમાંનું એક ગ્રાઉન્ડ છે. હવે ગ્રાઉન્ડ બની ગયું છે, એક મેજર કામ પતી ગયું છે ડેન્ડેન ફેમિલી તરફથી. હવે છે આ ગ્રાઉન્ડનો પોઝિટિવ ઉપયોગ, જેનાથી કહેવાય કે અહીંયા છોકરાઓ માટેની વ્યવસ્થા થાય, સારી ટુર્નામેન્ટ રમાય અને ખાસ કરીને જુનિયર ક્રિકેટ રમાય. બને એટલું મોટાઓ રમવું જ જોઈએ, પણ સાથે સાથે juniors under sixteen, nineteen, twenty થ્રીના છોકરાઓ વધારે રમે, જેથી ભવિષ્યમાં અહીંના છોકરાઓ જિલ્લા લેવલે કે એના આગલા લેવલે રમી શકે. અને ભરૂચ જિલ્લાના વાઇસ પ્રેસિડેન્ટ તરીકે મારા પૂરા પ્રયત્ન રહેશે કે આ ગ્રાઉન્ડને જિલ્લાના છોકરાઓ માટે કેવી રીતના ઉપયોગ કરવામાં આવે. જો ડેન્ડેન ફેમિલી મને સાથ સહકાર આપશે તો મારા એસોસિએશન, અમારા પ્રમુખ જે દુષ્યંતભાઈ પટેલ છે, જેનો અમારો હંમેશ એક જ ટાર્ગેટ રહે છે કે જિલ્લાના દૂર દૂરના ગામડાના છોકરાઓ જિલ્લામાં રમે એવું ટાર્ગેટ છે. પરંતુ હવે ડેન્ડેન ફેમિલીનો સહકાર રહેશે તો ભરૂચ જિલ્લાનું સિલેક્શન પણ આપણે આ ગ્રાઉન્ડ પર લાવીશું અને આ તરફના જેટલા બી છોકરાઓ છે એનું સિલેક્શન પ્રથમ ફેઝને કરીને એને ભરૂચ ખાતે લઈ જવામાં આવશે. અને ફરી એક વખત ડેન્ડેન ફેમિલીને ખૂબ ખૂબ અભિનંદન અને મને આમંત્રણ આપ્યું એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you so much.